નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મોટા સમાચાર. મિત્રો, સોનાના ભાવમાં મિત્રો ભયંકર ઉછાળો, સોનાની બજાર થઈ ગઈ ખેદાન મેદાન. નમસ્કાર મિત્રો, આજે સોનું થઈ ગયું છે મોંઘું. મિત્રો, આજે બજાર ખુલતાની સાથે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર ભારે ઉછાળો આવી ગયો છે. દિવસે ને દિવસે મિત્રો સોનાના ચમક વધી રહી છે અને સાથે ચાંદીની ચમકમાં પણ થોડોક થોડોક વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ભયંકર કડાકો જોવા મળી રહ્યો છે. દિવાળી બાદ મિત્રો વાત કરીએ તો સોનાના ભાવની અંદર રૂપિયા પાસઠ હજાર રૂપિયાનો મિત્રો પ્રતિ દસ ગ્રામ ભાવમાં મિત્રો ભયંકર કડાકો જોવા મળ્યો છે. અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો ભયંકર કડાકો જોઈને મિત્રો સોનાના ભાવની અંદર દિવસે ને દિવસે ભયંકર ઉછાળો આવ્યો છે. તો મિત્રો હવે આજે શું રહ્યા આજના સોના તેમજ ચાંદીના ભાવ, તેની આજે આપણી વિડીયોની અંદર વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ આજના સોના ચાંદીના ભાવ જોઈએ તે પહેલાં મિત્રો વાત કરીએ તો મિત્રો ડિસેમ્બર મહિનો ચાલુ થયો આજે. મિત્રો આજના દિવસે ફરી એકવાર ડિસેમ્બર મહિનાની અંદર જે ફેડ મિટિંગ આવે ત્યારે મિત્રો નવા સમાચાર આવી શકે. તે પહેલાં મિત્રો આજના સોના ચાંદીના ભાવ જાણીએ તો એક ગ્રામ ચાંદી આજે ત્યાંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો ને આડત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર ત્રણસો ચોર્યાસી અને એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર આઠસો ને ચાલીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પાંચસો ને સાઠ રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો ફેડ મિટિંગ આવશે આ મહિનામાં મિત્રો અઢાર તારીખે ફેડ વ્યાજદરની મિટિંગ થવાની છે. તેમાં મિત્રો એવા જો સમાચાર આવે તો મિત્રો સોના અને ચાંદી બંને સસ્તું થઈ શકે. અને મિત્રો વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર પાંચસો સુડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું પંચોતેર હજાર ચારસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ મિત્રો સાત લાખ ચોપન હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે નવસો ને સાઠ રૂપિયાનો પ્રતિ દસ ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો નવ છન્નું રૂપિયાનો અને વધારો જોવા મળ્યો છે. અને મિત્રો સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો ઓગણએંસી હજાર આઠસો ને નેવું રૂપિયા જોવા મળી રહ્યો છે એક તોલાનો ભાવ, જે મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર વધારો થયો છે. અને મિત્રો તમે પણ તમારા શેરના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું ચાલી રહ્યા છે તે મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ YouTube channel B J golden and silver ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો.